આ જમીન વેચી નાખવાની છે, દઈ દેવાની છે મારા વાલા. તો આ જે રસ્તો છે ને તે ચાલીસ થી પિસ્તાલીસ ફૂટ જે પહોળાઈ છે રસ્તાની, તો અહીંયા કટર પણ આવી શકે, ખટારો પણ આવી શકે અને અન્ય કોઈ પણ વાહન તમારે લઈ આવવું હોય ને તોય પણ આવી શકે. અને આ જે વાડી છે ને તેનો ગેટ આવી ગયો. અને મારા વાલા ફરતી એટલે કે બેસ્ટ અને સારામાં સારી વંડી મારેલી છે, બરોબર? એટલે કે તમારે કોઈ પણ જાતનું જે અહીંયા ઢોર, ભૂંડડા, રોજ કોઈ પણ વસ્તુ આવે નહીં. અને અહીંયા જે આપણે વાવેતર કરેલ છે, જેથી કરીને જો પાણી હોય ને તો આ જે લીલાડો છે ને તો જ થાય, બાકી થાય નહીં, બરોબર? અને અત્યારે એક તો કે રવિ પાક, રવિ પાકમાં જે સણાનું વાવેતર છે. અને મારા વાલા જો હું તમને એમ કહું કે તમે કેદીકના મને કહેતા હતા ને કે અમારે કુતિયાણાની આજુબાજુમાં વાડી લેવી ને ત્યાં જે આપણે સાસણગીર જેવું વાતાવરણ હોવું જોઈએ, તો મારા વાલા જો આ એક તો કે સાસણગીર જેવું વાતાવરણ, આજુબાજુમાં બધે ડુંગર, બરોબર, ફરતા ડુંગર અને વચમાં આ જે બેસ્ટ અને સારામાં સારું જે લોકેશન તમે જોઈ શકો. તો આ વાડી લેવી હોય ને તો સાડત્રીસ વીઘા કમ્પ્લીટ વાડી છે, બરોબર? એમાં આ જે આજુબાજુના લોકેશન એવા છે અને આજુબાજુમાં રેસિડેન્ટ પણ સારામાં સારા છે, બરોબર? તો ઓલી બાજુ મકાન છે, આ બાજુ મકાન છે, બરોબર? અને આમ સીધા જે છે ને ત્યાં પણ મકાન દેખાય. તો આ જે જમીન છે ને એમાં પણ મસ્ત અને સારામાં સારી બહુ સુવિધા છે. એક ગોડાઉન છે, એક મકાન છે, ટોયલેટ છે, બાથરૂમ છે. અને મારા વાલા અહીંયા એક તો કે બે બોર છે, બરોબર? અને આ જે જમીન છે ને એ ડુંગરના જે પાળમાં આવેલી છે, બરોબર? તો ડુંગરના પાળમાં એક તો ભવિષ્યની અંદર તમારે કોઈ પણ ફાર્મ બનાવવું હોય ને તો બેસ્ટ ફાર્મ બને. અને આંબા અહીં એવા નીપજે કે એની કોઈ સીમા જ નથી, બરોબર? અને અહીંયા નારિયેળીનું પણ બેસ્ટ અને સારામાં સારું વાવેતર થાય મારા વાલા. તો આવી વાડી અને તમે આમ મોટો વીઘો કહેતા હતા ને મને કેદીકના કે કુતિયાણાની આજુબાજુમાં અમારે મોટો વીઘો મળે તો અમારે મોટો વીઘો લેવો, તો આનાથી સારી, આનાથી સસ્તી અને આનાથી જે બેસ્ટ લોકેશન, એમ માનો ને કે તમે જંગલમાં જે ગીરમાં ગયા હોય ને તેને ખબર હોય કે આપણે જંગલમાં જઈએ ને એટલે ગીરમાં આવા એક તો મસ્ત અને સારામાં સારા જે ડુંગર છે તેનું લોકેશન બેસ્ટ અને સારામાં સારું આવતું હોય. તો જેને પણ ગીરનો શોખ હોય, જેને પણ આવા પહાડોનો શોખ હોય, બરોબર, એને આ વાડી લેવી હોય ને તો બેસ્ટ અને સારામાં સારું લોકેશન. અને તમારે કિંમતની વાત કરીએ ને મારા વાલા, તો આ જે વાડી છે ને તેના માલિકારે તમે કિંમત નક્કી કરી શકશો, બરોબર. નીચે હું નંબર આપી દઈ, તેમાં તમારે વાતચીત અને કિંમત નક્કી કરવાની છે. એટલે કોઈ પણ જાતની ખોટી કોમેન્ટો કરતા નહીં. હું નંબર નાખી દઈશ, તેમાં તમે વાત કરી લેજો. અને ચાલો હું તમને હે ને જે બોર તેની વિઝિટ કરાવું. એટલે આપણે જે બોર આવેલા છે ને તે બે બોર છે ચારસો ચારસો ફૂટના, બરોબર. કેમ કે ચારસો ફૂટ હોય ને તો પાણી જબરજસ્ત હોય ને તો ચારસો ફૂટ હોય, નકર ઊંડા બહુ જવા દેવા પડે. એટલે અહીંયા પાણી પણ બેસ્ટ અને સારામાં સારું પાણી છે. તો અહીંયા આવી ગયો બોર, અને અહીંયા જે આપણી પ્રાઇવેટ ટીસી આવી ગયું, અને ફરતી વંડી છે તે પણ તમે જોઈ લીધી, બરોબર. તો અહીંયા મસ્ત અને સારામાં સારો બોર આવી ગયો. તો અહીંયા બોર છે, બરોબર, અને અહીંયા ટીસી આવી ગયું. અને તમે આજુબાજુના જે લોકેશન જોઈ શકો કે આમ પણ પહાડો અને આમ પણ બેસ્ટ અને સારામાં સારા પહાડો છે, બરોબર. અને અહીંયા આવી ગયો જે બીજો બોર છે ને તે પણ હું તમને બતાડી દઉં, બરોબર. હજી ચાલુ નથી કર્યો, એનું કારણ છે કે એક બોરમાં કમ્પ્લીટ જે મોટર હાલે તો પછી બીજા બોરની આપણી કોઈ અત્યારે જરૂર નથી, પણ ખાલી કરીને રાખી દીધો, બરોબર. અને જે આપણે કાસા પાણાની ફર્સ્ટ ક્લાસ અને સારામાં સારી વંડી પણ અહીંયા કરેલી છે. તો અહીંયા આવી ગયો બોર, બરોબર. અને તમે જે સામે જુઓ ને તો ત્યાં મકાન છે, ગોડાઉન છે, બરોબર. અને બેસ્ટ લોકેશન, સારામાં સારી વાડી અને આડત્રીસ વીઘાનો સર્વે નંબર છે. તો પહેલાં તો તમને મકાનની વિઝિટ કરાવું, ગોડાઉનની વિઝિટ કરાવું, અને ત્યાં જે ટોયલેટ બાથરૂમ આવેલા છે ને તેની પણ હું તમને વિઝિટ કરાવું મારા વાલા. તો તમે જે સણા આમાં દાંત કાઢે ને મારા વાલા તે પણ જોઈ શકો. અને આ જે પહાડોની જે રંગત અને અહીંનો જે લોકેશન આવે ને મારા વાલા, બેસ્ટ લોકેશન, સારામાં સારું લોકેશન. અને આવી વાડી તમે મારા વાલા ગોતવા જાવ ને તોય તમને મળે નહીં. એટલે કે આવું લોકેશન, બરોબર, જે ગીર વિસ્તારમાં હોય ને તેવું મસ્ત લોકેશન છે. અને મોસમ પણ તમે જોઈ શકો કે આમાં દાંત કાઢે, તમારે લેવી હોય ને મારા વાલા તો આ વાડી બેસ્ટ છે. તો ચાલો હું તમને જે મકાન, જે ગોડાઉન અને જે ટોયલેટ બાથરૂમ છે ને તેની પણ તમને વિઝિટ કરાવું મારા વાલા. તો અહીંયા જે મકાન છે ને તમે રહી શકો એવા મસ્ત અને સારામાં સારા જે મકાન છે, બરોબર. અને આ જે મકાનની ઓસરી છે અને અહીંયા મસ્ત અને સારામાં સારો રૂમ, એટલે કે પાટુપીડિયાવાળો રૂમ પણ અહીંયા હે મારા વાલા. તો બેસ્ટ અને સારામાં સારું જે લોકેશન તમે જોઈ શકો છો મારા વાલા. તો અહીંયા આવી ગયું ગોડાઉન, બરોબર? અને અહીંયા જે સોયાબીનનો મોલ હતો ને, તે તમે વાડીમાં એટલો મોલ થયો તે પણ જોઈ શકો. અને અહીંયા ગોડાઉન જે બનાવેલ છે ને પીઢિયાનું, તે પણ તમે જોઈ શકો. બેસ્ટ અને સારામાં સારું અને એમાં કાંઈ ઘટે નહીં એવું મસ્ત અને સારામાં સારું ગોડાઉન છે. તો ચાલો હું બગીચાની પણ તમને વિઝિટ કરાવું મારા વાલા. તો અહીંયા જે આપણે મકાન ગોડાઉનની બાજુમાં જે મસ્ત અને સારામાં સારું પીપરું, આ તે બધો બગીચો રાખેલ છે તે છે. અને એટલું મસ્ત અને સારામાં સારું જે વાડીનું વાતાવરણ અને બેસ્ટ લોકેશન છે, બરોબર? અને અહીંયા જે આપણી પાણીના ટાંકાથી માંડી, બરોબર, અને બધી સુવિધા કમ્પ્લીટ. તો અહીંયા જે આપણે બાથરૂમ છે તે પણ આવી ગયું, ટોયલેટ બાથરૂમ, બરોબર? અને આવું લોકેશન, આવી વાડી તમે કેદીકના ગોતતા હતા ને મારા વાલા, તો હું તમારા માટે બેસ્ટ અને સારામાં સારી વાડી લઈને આવ્યો છું. અને તાલુકાની વાત કરીએ ને મારા વાલા, તો કુતિયાણા તાલુકામાં આ જમીન આવેલી છે. અને જિલ્લાની વાત કરીએ ને મારા વાલા, તો આ પોરબંદર જિલ્લામાં જમીન આવેલી છે. સાડત્રીસ વીઘા જમીન છે. તમારે લેવી હોય ને તો નીચે નંબર આપેલા છે, તેમાં કોન્ટેક્ટ કરી લીજો. અને આવા નવા વિડીયો જોવા માટે અમારી આઈડીને લાઈક કરો, કોમેન્ટ કરો. અને જેને પણ ઈશ્વરિયા ગામનો સર્વે નંબર લેવો હોય ને તેને આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. અને તમારે કોઈ પણ વસ્તુની લેવેચ કરવી ને મારા વાલા, તો સત્તાણું બે સાસઠ પંદર જીરો પાસઠમાં કોલ કરવાનું ભૂલતા નહીં મારા વાલા.